અમરેલી આમ આદમી પાર્ટી દ્વારા અમરેલીના ખેડૂતોને પડતી મુશ્કેલી બાબતે જવાબદાર અધિકારીને મળીને કરવામાં આવી રજૂઆત. તો Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. વાત કરીએ અમરેલીના ખેડૂતોની વ્યથાની. અમરેલી જિલ્લાના આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ નિકુંજ સાવલિયાએ આજે સેવા સદનની મુલાકાત કરી હતી, જેમાં ખેડૂતોને સાત બાર કાઢવામાં પડતી મુશ્કેલી બાબતે અ, રજૂઆત કરવામાં આવી હતી. અત્યારે ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ છે, ત્યારે સર્વર ડાઉન હોવાને કારણે સાત બાર કાઢવા માટે ખેડૂતોને ખૂબ રાહ જોવી પડે છે અને લાંબી કતારો લાગે છે. જેમાં ખેડૂતોનું કહેવું છે કે સાત બાર ઉતારા કાઢવા માટે ખેતીવાડીના કામ છોડીને અહીંયા લાઇનમાં ઊભા રહેવું પડે છે. લા લાઇનમાં ઊભા રહેવાનું કારણ એક જ છે કે કોમ્પ્યુટરમાં સર્વર ડાઉન છે. તે માટે આમ આદમી પાર્ટીના અમરેલી જિલ્લાના જિલ્લા પ્રમુખ નિકુંજભાઈ સાવલિયાએ મામલતદાર સાહેબને મળીને મૌખિક રજૂઆત કરી હતી અને એક જ કોમ્પ્યુટર હોવાથી વધારે મુશ્કેલીઓ પડે છે, તો બીજી કોમ્પ્યુટર સિસ્ટમ ચાલુ કરવા માટે પણ અનુરોધ કર્યો હતો અને ખેડૂતોને પોતાના ખેતીના કામ છોડી ભૂખ્યા તરસ્યા લાઇનમાં ઊભા રહેવાનું અને હેરાન થાય છે, તે માટે બીજી કોમ્પ્યુટર સિસ્ટમ ચાલુ કરવા માટે એક મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. Report reporter Sanjay Vaghela, Sahaj News, Amreli.